જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ફાઇનલી છે ને અમે ગાડીના શોરૂમમાં પહોંચી ગયા છીએ અને અહીંયા આપણી ગાડી આવી ગઈ હતી અને તૈયાર થતી હતી, અમુક કામ બાકી હોય ને એના માટે. તો અમે છે ને આજે ગાડી લેવા વયા ગયા છીએ અને આજે ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો છે. અને આ અમારું નાનકડું એવું પરિવાર છે.
Amazing!
અંકિતને ખબર વગર મેં એનો ચાનો વિડીયો લઈ લીધો છે.
અલે રિયાન્શી ચા.
રિયાંશી, અહીં હું કામ આવીશું તું? શું લેવાનું છે? અંકિત, હું કામ આવ્યા છો અહીંયા?
ગાડી લેવા આવ્યા.
હે બા, હું કામ આવ્યા છો?
ગાડી લેવા આવ્યા.
હે વંદન, હું કામ આવ્યા?
ગાડી લેવા.
તૈયારી થાય.
ફાઇનલી આપણી ગાડીને છે ને ઢાંકી દીધી છે. હવે આને ખોલવાની છે. કોણ ખોલશે? આ આંગળી ઊંચી કરે છે. આ બધા આંગળી ઊંચી કરે છે ખોલવા માટે. આ બધા એક્સાઇટેડ છે ગાડી જોવા માટે. જોવી છે ને તમારે બધાની ગાડી? હે ને? જો આ બધા જોવા માટે રેડી થઈ ગયા છે અને આપણી ગાડી ટૂંક સમયમાં ખુલવાની છે. આ જો, "Welcome to Mister Vijay Narola family" લખીને આવી ગયું છે. હા, લઈ લે. હા, બોલો, આડો ઉજાડો.
1, 2, 3, start. તાલી વગાડો બધા.
કેવું પડે? પડે છે.
હાલ્યો લાપસી, પેલા લાપસી ખાઓ. તો જો આ હીરવા છે, એને લાપસી દેવાની. હાલે રેવું. આ અમારી મીશા છે. અમે બે ઘરની લક્ષ્મી છીએ અને હું તો જાતે ખાઈ લઈશ. કંકુના થાપા પડ્યા ને તો મારા હાથ જો કંકુ વાળા થઈ ગયા છે. હવે આ ક્યારે જાય નક્કી નથી. હા, મારા હાથ કંકુ વાળા થઈ ગયા. કોંગ્રેચ્યુલેશન.
હા, હે ને, ચાલો મોકલાવું. હા હા હા.
ટાટા વંદન, ટાટા કહી દે.
ટાટા.
ફાઇનલી અમે બધા તો ગાડીમાં બેસી ગયા છે.
લાઈટ બંધ કરી દે ને.
બોલ વંદન.
મારી દીદી દામનગરથી આવી છે, તો હવે અમે બધા ત્રણેય છોકરા જવી તો બિસ્કિટ ખાવી છે.
બોલ હીરો.
અમે વેફર ખાઈ છે.
બેઠા છે.
મળે તો વાટે બેઠા છે. ભાખરી રોટલીનું શાક કરવું છે એટલે કાંદા સુધારવું છે.
ભાખરી.
હું ભાખરીનો લોટ બાંધું છું, પણ આ પડીકા લાવ્યા નહીં, અમને ભૂલી ગયા. અમારી હાટું તો કોઈ લાવ્યું નહીં, એટલે અમારે તો લોટ બાંધીને ભાખરી બનાવવી પડશે આવા કંકુવાળા હાથે. છોકરા તો પડીકા ખાવા માંડે, અમારે શું કરવું? અમારે તો લોટ જ બાંધવો પડે, અમને કોઈ તૈયાર ખવડાવતું નથી. અને ઓલા બધાના રિવ્યુ લે કે ગાડીમાં કેવી મજા આવી.
વંદન, ગાડીમાં કેવી મજા આવી?
કોને કોને ગાડી ગમી?
મને મને.
હવે અમને એવો વિચાર થયો, અમારે
મજા આવી ને ગાડીમાં?
અહીંયા રોવે છે અને હરખના આંસુ આવી ગયા છે. જો, હરખના આંસુ આવી ગયા છે.
ટાંગા ખુગાયા હતા એટલે રોવે છે.
એ તો વિચારે જ કાલ સિલ્વર બટન આપણે આમ પાર્ટી કરશું. મિશા, તાર મમ્મી એમ કે. આમ કે તો મારી બાજુ કર. પિયુષ, પિયુષ, મારી બાજુ કર. તાર મમ્મી એમ કે છે કે સિલ્વર બટન હાટું તમે રોકાડા છે કે કાલે આપણે ઉજવી જ નાખવું છે એમ કે છે.
વાંધો નહીં, દિવાળી આવો તો કોઈને બોલાવો ને કોઈને ટેસ્ટ લઈ તો તૈયાર નહીં કરી દઉં. પછી જોઈ લેજો બધાય.
એવું જો આ બધા મને મેકીને જમવા બેસી ગયા છે, મને કોઈ જમવાય નથી આપ્યું. હાલો બધા, આજ ગાડી લીધી છે ને તો લાપસી ખાવા.
તો અમારો દિવસ આજનો આવો રહ્યો અને ખૂબ જ મજા આવી. તમને વિડીયો ગમ્યો કે નહીં કોમેન્ટ કરજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને પછી છે ને ટીવીમાં જોઈને બધાય છે ને જો આવું કરતા હતા અને હાસ્ય કરતા હતા. જય માતાજી.